Friends, welcome to Meaning in Gujarati channel. Alteration. Alteration શબ્દનો અર્થ ફેરફાર, પરિવર્તન કે વૈવિધ્ય થાય છે. Alteration શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We are planning to make major alterations in our house. એટલે કે અમે અમારા ઘરમાં મોટા ફેરફાર કરી રહ્યા છીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. The dress will not need much alteration. અર્થાત આ ડ્રેસમાં વધુ ફેરફાર કરવાની જરૂર નહીં પડે. એક અન્ય ઉદાહરણ જોઈએ. I have made minor alterations to the draft of the document. એટલે કે દસ્તાવેજના મુસદ્દામાં મેં નજીવા ફેરફાર કર્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.